સાથે જોડાવા બદલ આપનો આભાર. દાહોદમાં મનરેગા કૌભાંડને લઈને આ ખૂબ મોટા સમાચાર. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ થઈ છે અને પુષ્ટિ થઈ છે. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ અને મનરેગામાં કૌભાંડ મામલે ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ, સરકારનું કરોડોનું કરી નાખ્યું હતું આ મનરેગામાં અને એક કાંકરો પણ મૂક્યા વિના માલ સામાનના બિલ એ પાસ કરી દીધા હતા અને એ જગ્યાએ અત્યારે ધૂળ ઉડે છે. રસ્તો બનાવવો એ માત્ર ને માત્ર કાગળ પર હોય એ પ્રકારનું આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું. બધી જ વસ્તુ કાગળ પર અને ધરાતલ પર કોઈ જ પ્રકારનું કોઈ જ કાર્યવાહી નહીં. ત્યારે આ મુદ્દો જ્યારે ધ્યાનમાં આવ્યો ત્યારે ખૂબ એ ચર્ચા ચાલી હતી અને સવાલ પણ એ થઈ રહ્યા હતા કે શું મંત્રીના દીકરા છે તો શું કાર્યવાહી થશે? પણ આજે મહત્વપૂર્ણ આ અપડેટ, આ ઘટનાને અંતર્ગત કૌભાંડ મામલે ધરપકડ કરવામાં આવી છે. મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે અને સાથે એક ટીડીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. તત્કાલીન ટીડીઓ દર્શન પટેલ, જેની પણ આ કેસ અંતર્ગત ધરપકડ કરવામાં આવી છે. બંનેની પૂછપરછ કરવામાં આવશે. ઘણા બધા ખુલાસા થઈ શકે છે, કારણ કે ખૂબ મોટું આ કૌભાંડ એ આચરવામાં આવ્યું હતું અને જેને લઈને ખૂબ ચર્ચા એ ચાલી ગઈ હતી. તો શ્રી રાજ ટ્રેડર્સ એ બચુ ખાબડના દીકરાની એજન્સી હોવાના પણ પુરાવા એ મળ્યા હતા. મનરેગા યોજનાના નામે મંત્રીના પુત્રોએ રૂપિયા છાપી લીધા હતા. dahod જિલ્લો અને BalvantKhabad, શ્રી રાજ કન્સ્ટ્રક્શન તથા બીજો દીકરો કિરણ ખાબડ જે અત્યારે ફરાર છે તેની પણ ધરપકડ થઈ શકે છે. રાજ ટ્રેડર્સ નામની એક એજન્સી એ લોકો ચલાવતા, જેમાં કિરણ ખાબડની એજન્સી દેવગઢ બારિયામાં, જ્યારે બળવંત ખાબડની એજન્સી ધાનપુર તાલુકાના ગામડામાં સુપર એક્ટિવ એ આ એજન્સીઓ બંનેને દાહોદના વિવિધ ગામડામાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ ઉપરા ઉપરી ધડાધડ કોન્ટ્રાક્ટ આ એજન્સીઓને મળતા. ઘણી જગ્યાએ એક પણ કાંકરો જમીન પર નાખ્યા વગર જ રોડ બની ગયેલા એ બિલ પણ પાસ કરાવી દીધા હતા. એવું કહેતા કે એજન્સીએ રોડ બનાવી દીધો છે, પણ માત્ર ને માત્ર એ રોડ એ કાગળ પર બનતો. તો આજ મુદ્દે સંવાદદાતા.